નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરના માધવ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની કંપની છેલ્લા એક વર્ષથી કોઈપણ જાતની પરવાનગી વગર ધમધમતી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. જો કે હાલ રહેણાંક વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવાની બૂમ ઉપડતા જીપીસીબીએ તપાસ કરતા આ સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. છેલ્લા એક વર્ષથી પરવાનગી વગર ધમધમતી સદર કંપનીને વીજ કનેક્શન કેવી રીતે મળ્યું તે પણ એક તપાસનો વિષય છે. સદર કંપની જીપીસીબીના અધિકારીઓના મિલીભગતથી ચાલી રહી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. તો આ ઉપરાંત સદર કંપનીમાં જીએસટી ચોરી અને લેબર શોષણ કરતા અંગે પણ દરોડા પાડ્યા હતા, જે બાબતની તપાસ હાલ ચાલુ હોવાનું જણાવ્યું છે. આ તમામ બાબતે સ્પષ્ટ તપાસની માંગ ઉઠી છે. આવા પ્રદૂષણ ફેલાવતા પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને કંપનીની તમામ મશીનરી જપ્ત કરવી જોઈએ તેવી લોકચર્ચાએ હાલ તો નગરમાં જોર પકડ્યું છે. રિપોર્ટર અબ્બી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.